નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર માર્ચ બે હજાર પચીસ Halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. કપાસનો બજાર ભાવ રહ્યો છે બારસો પચાસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. આવક નોંધાઈ છે પાંચસો ને ઓગણીસ મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે ચોત્રીસો પચાસથી લઈને ઓગણચાલીસો રૂપિયા. આવક નોંધાઈ છે છત્રીસ હજાર સાતસો ને ચાલીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે તેરસો એકાવનથી લઈને ચૌદસો ને પંચાવન રૂપિયા. આવક નોંધાઈ છે પંચોતેર મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો વીસથી લઈને બારસો ને બેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકવીસો ને ઓગણએંસી મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસોથી લઈને પાંચસો ને બાર રૂપિયા. આવક નોંધાઈ છે ચૌદસો ને પાંચ મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે એક હજાર અઢારથી લઈને એક હજાર ને પંચાવન રૂપિયા. આવક નોંધાઈ છે બે હજારને એંસી મણની. રાયનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને અગિયારસો ને બાસઠ રૂપિયા. આવક નોંધાઈ છે ચૌદ હજાર ચારસો ને દસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસો પચાસથી લઈને સોળસો ને છેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચૌદ હજાર ત્રણસો ને સત્તર મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને એક હજાર ને આડત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે ઓગણીસ હજાર નવસો ને પંચ્યાસી મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે સોળસો પચાસથી લઈને સત્તરસો રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને છત્રીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને બારસો ને દસ રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને પંચાણું મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને બારસો ને બે રૂપિયા. આવક નોંધાઈ છે ઓગણચાલીસો ને પાંત્રીસ મણની. તુવેરની બજાર ભાવ રહ્યો છે બારસો અગિયારથી લઈને તેરસો ને બાસઠ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પાંચ મણની. તો આ હતા Halvad માર્કેટિંગ યાર્ડના તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસના બજાર ભાવને. આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી ઘટનાઓની અપડેટ મેળવવા માટે Najar Halvadni ચેનલને લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, ખાસ શેર કરો, જેથી કરીને આપના મિત્રો સુધી પહોંચે. સાથે જ આપ જો ભજન, ડાયરા અને લોકસંગીતના પણ શોખીન હોવ તો Najar Halvadni સાથે પૃથ્વીનો ખજાનો ચેનલ છે, જેમાં આપને જોવા મળશે અવનવા કલાકારના ઇન્ટરવ્યૂ, ભજન, લોકસંગીતના કાર્યક્રમો. તો આજે જ ચેનલ લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રને પણ કરાવો. આભાર ખેડૂત મિત્રો.